તો હેલો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં. તો આજે અમે લોકો જવાના છીએ બહાર, કેમ કે આજે છે રવિવાર. તો રવિવારે તો ઓફિસલી બધા ફરવા જતા જ હોય, તો અમારું તો ફિક્સ જ છે કે રવિવારે બહાર જવાનું જ. એટલે હું તો નાહી ધોઈને રેડી થઈ ગઈ છું, કેમ કે મને તો બહુ એક્સાઇટમેન્ટ હોય બહાર જવાની. પણ હજી મારા હસબન્ડ રેડી નથી થયા, એ કરે છે ચા નાસ્તો, તમે જોઈ શકો છો. ઓય, શું કરો છો?
ચાય બિસ્કિટ.
ટોસ્ટ છે.
હા, એ બિસ્કિટ ટોસ્ટ બે એક જ કહેવાય.
એવું છે?
યસ, ખાના હે કિસી કો?
ના, એ લોકોને નથી ખાવું, એ તમારા જેવા નથી.
તો કોના જેવા?
મને નથી ખબર કે એના જેવા છે.
મજા આવશે, હાલો. નહીં આવું?
હા, તો તમારે નાવા નથી જવાનું?
ચા પી લો કોઈ.
હા, તો આજે આપણે ક્યાં જવાનું છે?
આજે બહાર નીકળી ભાઈ ખબર પડે. ક્યાં જાય નક્કી નહીં.
ગમે ત્યાં જાય.
ગમે ત્યાં.
રામ ભરોસે.
રામ ભરોસે.
ઓલું કેવું, અઠે ગઠે.
અઠે ગઠે ગાડી ગમે ત્યાં જાય. ગાડી ગેર પડતી જાય આગળ જાય.
તો એ ચા નાસ્તો કરી લે, પછી નાહી લે, પછી આપણે મળીએ. ત્યાં સુધી બન્યા રહો બ્લોગમાં. મિત્રો, વિવેક રેડી થઈને આવી ગયા છે, તમે જોઈ શકો છો. એ વીકડી.
હેલો ગાઈસ, તો कैसे हैं आप लोग?
એ પડી ન જતા.
પડી ગયા તો ઘણા. તો कैसे हैं आप लोग? આપણે થઈ ગયા છીએ રેડી, ફોર્મલ જોડી પહેરી લીધી છે. બારે વરસાદ આવતો નથી. આપણે લઈ લીધી છે ગાડી, એટલે હતી જ ટૂંકમાં, મંગાવી લીધી.
<laughs> નનકા ભાઈ આગળથી લઈ લીધી એમ કેમ?
નનકા લેવા ગાડી, કીધું લાવો, મને જવું ફરવા રાજકોટની માલિપા.
હા.
બરોબર, હવે અહીંથી બૂટ પહેરીને, પગમાં મોજડી બૂટ ગમે એ પહેરીને, અહીંથી સીધા ડેલીની બહાર નીકળીને, અહીંથી આમ અઠે ગઠે વરીને, ગાડીમાં બેહીને, ચાવીનો સેલ્ફ મારીને, હેન્ડ બ્રેક ઉતારીને, પેલો ગેર પાડીને આપણે
અઠે ગઠે ગમે ત્યાં કા? ગમે એ એને ડ્રાઇવિંગ નથી શીખવાની કોઈને.
એટલે જસ્ટ કહું, પછી જાય રાજકોટની બજારમાં રખડવા, બરોબર? મજા જેવું નથી, પણ તોય રખડી બતાવી. એટલે જોઈએ હવે ક્યાં જાય તો કંઈ નક્કી હે નહીં, ખાવાના કંઈ નેઠા હે નહીં. કારણ કે હમણાં જ ચા ને બિસ્કિટ, એની ભાષામાં ટોસ મેં ખાધો, એ તમને કીધું, હમણાં બતાવ્યો મને નાયા પહેલા. એટલે પછી બહાર જઈને જોયો હવે હું કરી, ક્યાંક જાય, બરોબર? અને
તો મળીએ તમને થોડી જ વારમાં, ત્યાર સુધી બન્યા રહો. મિત્રો, હું પાછી આવી ગઈ. અમારે જવાનું જ હતું, એટલે કે જાય જ છીએ, પણ તમને તો ખબર જ છે રાજકોટવાળા બધુંય ભૂલે પણ એક વસ્તુ ન ભૂલે. અને એ વસ્તુ શું છે એ તો તમને ખબર છે. એક તો ચા અને બીજું છે આ ફાકી.
માવા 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 લો. Yo bro, what is up? ફાકી તો જોહે જોહે જોહે, એના વગર નહીં ચાલે. શરદી છે, તાવ આવ્યો, ઉધરસ થયો, માથું દુખતું હોય, મજા ન હોય, ગમે તે હોય, જો દવાથી ફેરફાર ન પડે, ફાકી ખાતા હોય એને ફાકી ફેર પડે, ન ખાતા હોય એને ફાકી ફેર ન પડે, એને દવાથી ફેર પડે.
હા, તો ડૉક્ટર એની ડૉક્ટરી મૂકી દે ને ફાકી ખાવાનું બધાય ચાલુ કરી દે.
No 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 no, એમ ફેર ન પડે. એ તો ખાતા હોય એને જ ખબર હોય, જે ન ખાતા હોય ન ખબર હોય.
ઓકે, વાંધો નહીં. તો હવે તમે ફાકી બનાવી લ્યો,
યસ, ફાકી બરાબર પછી આવડે કુંડી કને જઈએ કુંડી.
મળીએ. ઓકે, આપણે નીકળી ગયા છીએ બહાર રખડવા માટે, પણ રખડવા જાય તો પૈસા તો જોઈએ જ. તો અમે આવી ગયા છીએ એટીએમએ પૈસા ઉપાડવા. કેટલા પૈસા ઉપાડવાના
પેટ્રોલ
છે પેલા?
નથી.
તો
આપ દે દો.
ના.
દે દો ના.
નથી.
તો હું એરટેલ ઉપાડું.
ઓકે.
તમારે આવું જોવા?
હા.
હાલો.
ઓકે.
આપણે આવી ગયા પૈસા ઉપાડવા. ઇંગ્લિશ ભાષા, ઇંગ્લિશ કોડ શું આવ્યું?
હું જોવા આવ્યો.
હું
ગઈ વખતે કાર્ડ ભૂલી ગયા હતા ને, તો આજ યાદ કરાવવા આવ્યો. કાર્ડ ન ભૂલી જાવ ને.
એટલે તારી હિસાબે ભૂલી ગયું.
મારી હિસાબે કાંઈ નહોતું ભૂલાણું.
બાકી તારી હિસાબે ભૂલા. હું નતો ભૂલી ગયો, તું ભૂલી ગયો.
હા, મારું કાર્ડ છે એટલે હું ભૂલી જાઉં.
આપણે ઉપાડી એરટેલ. मेरे को कितना चाहिए? બોલો. 1000.
ઓકે, તો મળીએ તમને થોડીક વારમાં, ત્યાં સુધી બન્યા રહો અમારા બ્લોગમાં.
હેલો દોસ્તો, આપણે હવે પૈસા ઉપાડી લીધા છે એટીએમમાંથી. 41 રૂપિયા ઉપાડ્યા છે. હવે આપણે ગાડીમાં બેસીને નીકળી ગયા છીએ, પહોંચ્યા છીએ પારવડી ચોકમાં. અને આ બાઠીઓ મથે છે ઇન્સ્ટાગ્રામમાં. સિગ્નલ ખુલી ગયું છે.
એટલે આપણે સિગ્નલ ખુલી ગયું છે, એટલે આપણે ગાડી જવા દીધી છે અત્યારે રોડ ઉપર. અને હવે આપણે પહોંચી સીધા કેસરી પુલ ઉપર. એટલે આપણો વ્લોગ જોતા રહેજો. આપણે પહોંચી કેસરી પુલે અને નદીમાં પાણી તો લગભગ હજી નથી આવ્યું, કારણ કે ડેમ ઓવરફ્લો નથી થયો. અને બાઠીઓ જો બેહી ગયો છે છાનો મુનો, બરોબર. એટલે હવે હજી જાય છે આપણે કાલાવડ રોડ સાઈડ, તો બન્યા રહો.
મિત્રો, અમે પહોંચી ગયા છીએ રેસકોર્સ રિંગ રોડ. તમે લોકો જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક છે.
નથી.
છે, લાવ અંદર છે. જો, અહીંયા અમે આવતા હતા ગાડી શીખવા. મને થોડીક થોડીક આવડી ગઈ છે, પણ મારે બહુ વધારે નથી શીખવી, નકર આમને છે ને પછી મજા આવી જશે. પછી લોંગ ડ્રાઈવ પર જવાનું થશે ને તો પછી મને આપી દેશે, એટલે મેં બહુ નથી શીખતી હું. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નકળંકે. એટલે કે આમ જતા હતા તો રસ્તામાં આવી ગઈ અને આપણે નકળંકેથી નીકળી અને ચા ના પીએ એવું તો બને જ નહીં. તો હવે આપણે પીશું ચા.
હેલો મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે નકલંગ ટી સ્ટોલ પાસે અને નકલંકે પોગીએ અને ચા ન બી એવું બને નહીં, કારણ કે નકલંગની ચા એટલે નકલંગની ચા. ચા આવી ગઈ છે અને આ છે ટી લવર. એટલે એમાં આપણે અહીંથી નીકળી, એટલે આપણે ચા વગર તો જઈ જ ન શકીએ. 15 રૂપિયાનો ખર્ચો કરવો જ પડે ગમે એમ કરીને.
જો પછી એને ભલે દાંત આવે. 15 રૂપિયા અમારે ખર્ચ જ પડે, 15 એના. અને મારે તો કોક વાર પીવાની, બહુ જાજી હું ચા પીતો નથી. હું પીતો, હું બહુ પહેલાં બહુ પીધી ચા, પછી ડૉક્ટરે ના પાડી ને એટલે પછી ચા પીવાનું કરી દીધું છે બંધ. વધારે ચા નથી પીતો. અને આ બહુ ચા પીવે છે ચાવડીઓ. એટલે હવે ચા પીને આપણે જાય છીએ આમ કાલાવડ રોડ સાઈડ. જોઈએ હવે કઈ બાજુ જાય, કંઈ પ્લાનિંગ તો કર્યો નથી, એમને એમ નીકળી ગયા છીએ અત્યારે. બરોબર, તો બન્યા રહો બ્લોગમાં. ઓકે.
તમને જોઈ લઈશું.
તો હેલો મિત્રો, તો અમે લોકો હવે અત્યારે કાલાવડ રોડ ચડી ગયા હતા નકલંકે ચા પાણી પીને. પછી અત્યારે પહોંચી ગયા છીએ અમે કટારિયા ચોકડીએ. એટલે કાંઈ એવો પ્લાન હતો નહીં ક્યાંય જવાનો, પણ હવે પ્લાન બનાવી છીએ કે કઈ બાજુ જાય, સીધા જાહી. સામે છે કટારિયા ચોકડી. અહીંથી આમ રાઈટ સાઈડ વળી જાય એટલે સીધું શું આવે ટકા?
અટલ સરોવર.
હા, અટલ સરોવર આવે. એટલે જો સીધા તો કાલા રોડ તો સીધું કાલાવાડ આવે. કાલાવાડ અત્યારે જઈને કંઈ કામ છે નહીં. ન્યારી ડેમ અત્યારે આવે રસ્તામાં, ન્યારી ડેમ અત્યારે બંધ થઈ ગયો, એટલે જવાનો વિચાર છે અટલ સરોવર બાજુ. અને આ કંઈક ઉતા ઉતા વિચારે છે કંઈક જવું અટલ સરોવરે. હે?
ન્યા હે welcome Navratri.
શું હે?
Welcome Navratri છે.
અહીંયા કંઈક છે welcome Navratri. 2 દિવસ હતું ને, 6 ને 7, 6 તારીખ, 6 સપ્ટેમ્બર ને 7 સપ્ટેમ્બર ત્યાં welcome નવરાત્રિનું. એસી ચાલુ કરવા દો, ગરમી થાય થોડી શરદીની. એટલે અહીંયા એ પ્રોગ્રામ છે કંઈક, તો જોઈએ અટલ સરોવર બાજુ જાય છે, બરાબર. અને અહીંયા જઈને જો ટ્રાફિક કેવો છે, જો વધારે ટ્રાફિક હશે તો અંદર જાય, ઓલા અંદર નહીં જાય કે જવું છે ટ્રાફિક હોય તો?
જોશી હવે.
હે?
જોઈ.
તો જોઈએ હવે, ટ્રાફિક જો નહીં હોય ને વધારે તો અંદર જાસી, બધા રમતા હશે, જોઈશી. આપને તો કંઈ એવો શોખ હે નહીં રમવાનો. શોખ હે પણ રમતા આવડતું નથી.
Same problem.
આને નથી આવડતું, મને નથી આવડતું. ફોર સ્ટેપ આવડે, પણ આપણને આમ સિક્સ સ્ટેપ આવડી જાય ને તો થોડુંક કામનું. આમ લચકમાં રમતા હોય ને સિક્સ સ્ટેપમાં તો મજા આવે.
મને આવડતા હે થોડાક થોડાક, પણ નથી રમતા.
આને થોડાક થોડાક આવડતા સિક્સ સ્ટેપ, મને તો થોડાક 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 નથી આવડતા સિક્સ સ્ટેપ, એટલે કંઈ રમવાનો ફાયદો નથી. એટલે ફોર સ્ટેપ જો અહીંયા રમતા હશે તો જોઈ હવે, રમી તો રમી, એના જેવું છે. ટ્રાફિક ઉપર આધાર, અંદર જાય નોય જાય નક્કી જેવું નથી. ખાલી આટો મારીને આવતા રહી, કારણ કે 9:30 તો આઈને થઈ ગયા છે કટારિયા ચોકડી પાસે. એટલે જાય છે અટલ સરોવર બાજુ. ઓકે, અને તમે વ્લોગમાં બની આવો.
તમે જોયા રાખો.
તો હેલો મિત્રો, અમે લોકો ફાઇનલી પહોંચી ગયા છીએ અટલ સરોવર પાસે અને અત્યારે તો કંઈ એવો બધો ટ્રાફિક અહીંયા દેખાતો નથી. અને સામે ઓલું આપણું ફજત દેખાય છે, એટલે કે ધમા ચકડી ચક ડોળ, એમાં બ્લુ કલરની લાઇટ ચાલુ જ હોય રાત પડે એટલે.
અડધી લાઈટ ઉખડી ગઈ છે.
હા, અડધી રાઈટું ઓલી રાઈટું હું અડધી લાઇટું ઉખડી ગઈ છે એમાં, બરોબર છે. હવે અત્યારે આપણે એન્ટ્રી ગેટ પાસે જાસી અને જોઈ, અને બારે ગરબાનો મ્યુઝિક તો
ઉપર રાખો.
ગરબાનો મ્યુઝિક તો સંભળાય છે બારે ધીમું ધીમું. અંદર ફાઉન્ટ ઓલી કેવી લાઇટ ઓલી, આ ફાઉન્ટેન લાઇટ્સ પણ ચાલુ છે, અહીંથી મને થોડીક દેખાણી છે.
ફાઉન્ટેન લાઇટ્સ.
એટલે હવે અમે લોકો જાય છીએ અહીંયા, જોઈ અંદર જાય તો બ્લોગ પાછો કન્ટિન્યુ મસ્તીનો કરીએ અંદર,
અંદર જઈને તમને કહીએ. પણ થાંભલા સાથે ગાડી ના ભટકાઈએ એનું ધ્યાન રાખો.
બરોબર. અને થાંભલા સાથે ગાડી ન ભટકે એનું ધ્યાન રાખવું જરૂરી છે, નકર ખોટો પછી વીમો ભકાવવો પડે ગાડીનો. અમારો નથી, નકર અમારો જ ભકાવવો પડે, બરોબર. અને આ રહ્યો અહીંયા ફજત, એટલે જોતા રહેજો આગળ.
કરી દો ચાલુ.
તો મિત્રો, અમે લોકો આવી ગયા છીએ અટલ સરોવરના ગેટ પાસે અને બાટીઓ પહેરે છે એના બૂટ. હવે ટ્રાફિક તો એટલો બધો કંઈ દેખાતો નથી અને ગરબા વાગે છે બારે. જો બારે લાઇટિંગ એવું બધું છે. અહીંયા આપણો ગેટ છે અટલ સરોવરનો, બરોબર છે. એટલે હવે અમે લોકો જાય છીએ અંદર, ટિકિટ બિકિટ લઈ લે. આમ ટ્રાફિક ત્યાં દેખાય છે, ગાડીઓ નથી પણ ટ્રાફિક દેખાય છે, બરોબર. કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો. દાંડિયા રાસ દેખાડી તમને કેવા છે અટલ સરોવરના. અને આ બાટીઓ છો ડાન્સ કરે છે અત્યારથી, અગાઉ ડાન્સ કરવા માંડ્યો બિલાડો. અને મ્યુઝિક ગરબાના તો નહીં સંભળાવી શકું કારણ કે કોપીરાઇટનો ચાન્સ છે 110%. તો બની રહો.
વિવેક ગયા છે પાસ, સોરી, ટિકિટ લેવા. ટ્રાફિક તમે જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક છે. તો અંદર જઈને તમને બતાવીએ કે કેવું છે, ત્યાં સુધી બન્યા રહો.
તો હેલો મિત્રો, અમે લોકો ફાઇનલી અટલ સરોવરની અંદર આવી ગયા છીએ. બે ટિકિટ લઈ લીધી છે અને 100 રૂપિયા પર પર્સન ટિકિટ હતી. અને આવડા કંઈક વાંચે છે. શું વાંચે?
PRPARKING. ગાડી અહીંયા રાખવાની.
પાર્કિંગ લેફ્ટ સાઈડ, તો પાર્કિંગ આલી બાજુ છે. અમે લોકો અંદર આવી ગયા છીએ અને અંદર ફૂલ માહોલ આમ રંગીલું રાજકોટ વાળો છે, તો જોતા રહેજો. અમે આગળ તમને દેખાડશે અટલ સરોવરમાં કેવો માહોલ છે, બરોબર. તો મિત્રો, ફૂલ એટલે આમ ફૂલ માહોલ જ છે. અને આ ચકો જો ડાન્સ, આ ચકા ડાન્સ કરતા કરતા જાય છે. આપણે જઈને અહીંયા જોઈ રમીએ કે નહીં. અને એક નંબર મસ્તીનું વાગે છે ગીત, બરોબર. તો બન્યા રહો બ્લોગની. આ છે અટલ સરોવરનું રંગીલું રાજકોટ લખેલું. અહીંયા ફાઉન્ટેન છે. આ રંગીલું રાજકોટ લખેલું, ચકો દોડ્યો જાય છે. બન્યા રહો.
તો મિત્રો, અત્યારે અટલ સરોવરની અંદર અમે આવી તો ગયા ક્યારના, બરોબર છે. એટલે અહીંયા માહોલ ફૂલ ખતરનાક માહોલ છે. ગાવાવાળા બહુ મસ્તીનું ગાય છે અને માણસોની આમ ભીડ એટલે વાત જવા દો. રમવાવાળા બહુ દિલથી રમે. ગાવાવાળા કોણ આવ્યા છે એનો નથી ખબર, પણ તમને અવાજ સંભળાતો હશે. બહુ સારું ગાય છે. લેડીઝ છે અને જેન્ટ્સ બે જણા છે, ગાય છે. અને આ ચકો જો રમવાનું, રમવું એ પણ આવડતું હે નહીં, ખાલી એમનો ગાંડાની જેમ ઠેકડા મારે છે આમથી આમ. અને અહીંયા લેક પાસે અત્યારે અમે બેઠા છીએ, સામે ઓલું ચકેડું છે, બરોબર. અને બહુ મજા આવે એવું છે. આજે 6 સપ્ટેમ્બર ને 7 સપ્ટેમ્બર હતું આવડું આ દાંડિયા રાસમાં છેલ્લો દિવસ છે, એટલે કીધું જાતા આવી. અને ઓલા ચકાને ફોટા પાડવા છે, આગળ ફૂડ ઝોન ને એ છે, તો હજી આગળ તમને પાછા બતાવશી. તો વ્લોગમાં કન્ટિન્યુ જોતા. તો મિત્રો, અમે લોકો અહીંયા આટા મારતા હતા તો અમને એક અમારા મિત્ર મળી ગયા છે, દિલથી ચાહવાવાળા મિત્ર. તો તમને આજે મળાવું છું. તો હેલો, હાય કરી દો ડોગેશભાઈ.
ये कोई तरीका है भीख मांगने का?
કે નહીં કરો? હા ભાઈ, ડોગેશભાઈ. તો ડોગેશભાઈ રિયાઈ ગયા ને ડોગેશભાઈ કાઢી અરે હા ડોગેશભાઈ, ડોગેશભાઈ, એ ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો ને. ડોગેશભાઈ ભાગ જ જાય જો હળી કાઢી. ડોગેશભાઈ લીટી, ડોગેશભાઈ લીટી થઈ ગયા જગા. બી કે હું નો ઉપર ભાઈ, હવે કે મારે રમવા જવું જ છે. કે જો આમ આગલા છે, એક નંબર વાગે ગયા. આજ તો રમીને જ રહ્યો. ડોગેશભાઈ ગયા રમવા. હવે અમે જાય પાછા એલી બાજુ આટો મારીને. ફૂડ ઝોન પાસે ગયા હતા, પણ કાંઈ અમને એવું બધું કાંઈ હતું ને, એટલે બહાર જઈને જ હવે કંઈક જમશી. વાગી ગયા 10:30, એટલે જમવાનું બહાર જઈને રાખીએ. અત્યારે પાછા ડિસ્કો દાંડિયા સાઈડ જાય. જોઈ હવે હું છે અહીંયા હું નહીં. ડોગેશભાઈ આપણા રમતા હશે કે નહીં રમતા હોય, તો વ્લોગમાં બન્યા રહો. તો હેલો મિત્રો, અમે લોકો અત્યારે અહીંયા ફોટોશૂટ કરતા હતા. ચક્કા મકાના બે ત્રણ ફોટા પાડ્યા. કેવા ફોટા આવ્યા? એક નંબર ફોટા આવ્યા. એટલે ફોટોશૂટ કરતા હતા ને ત્યાં થોડુંક મારું ધ્યાન એક જગ્યા ઉપર પડ્યું. આ લોકોએ અહીંયા માછલી ઘર મૂકેલા છે, બરોબર છે. એટલે માછલી ઘર મૂક્યા છે, પણ આ ઓલું જે અહીંયા ઓલું થયું હતું ને એના માછલી ઘર છે. અને આમાં માછલી ક્યાંય દેખાતી છે? આમાં છે. આ રે, કેટલા બધા છે, ખોલીને રાખેલા છે.
આ રે આમાં પણ છે માછલી ઘર. જો આ બધા જો આ લાઈનમાં બધા માછલી ઘર જ ગોઠવેલા છે નકરા. અમુકમાં છે ને અમુકમાં આમાં છે. એટલે બધી આ પેલા હમણાં અહીંયા કાંઈક એક્ઝિબિશન થયું હતું ને, એટલે એની બધી માછલી ઘર અહીંયા કાઢેલા છે આ લોકોએ. કારણ કે હાલતા અહીંયા હું ફેરવતા હોય, બધી સેટ બધો ફેરવતા હોય, એટલે માછલી ઘર આ લોકો અહીંયા કાઢીને રાખી દીધા છે. અને આમ તો જો ફૂલ મોજ જ અહીંયા હાલે છે, બરોબર. એટલે હમણાં પાછું અહીંયા જવું જ છે ને ગીત ક્યાં વાગે છે, જીતે શાન સે. શું કેસ
ફોટા પાડ દ્યો.
ફોતા પાયલા તો તલી હજી પાલવા હે. તો હાલો હું આના ફોટા પાડી લઉં, બે ચાર ફોટા પાડી દઉં એટલે શાંતિ થાય, પછી પાછા મળી. ઓકે, બન્યા રહો વ્લોગ. તો ફાઇનલી મિત્રો અમે લોકો બહાર આવી ગયા છીએ અને અંદર ફૂલ મજા આવે એવું હતું, બહુ એન્જોય. આમ ડિસ્કો દાંડી અને બધું ચાલુ હતું, પણ અમને આમ રમતા નહોતું આવડતું એટલે અમે નહોતા રમ્યા. અને આ છે આપણી સિલ્વર નાગણી 7355, સનાતનનું બોર્ડ માર્યું છે. અને મેડમને લોક ખોલ દઉં છું અને ડ્રાઇવિંગ સીટ ઉપર બેસવાની ટ્રાય કરી, પણ એને બેસવાની મનાઈ તો નથી, પણ આવડતું નથી ગાડું.
અને આ છે મારો 2.5 લાખનો ફોન.
આની પાસે છે આઈફોન 17, તો
નહીં, 18 Pro Max.
18 Pro Max છે અને ગળામાં ન જાય સ્પેશિયલ કવર નાખેલું છે એ. હવે એ ઓપન કરશે અને જો ગીત વાગે, ધૂમ ચાલે ધૂમ ચાલે ધૂમ ધૂમ ચાલે ધૂમ ચાલે ધૂમ. અંદર કંઈક મજા આવી ગયા હે?
બહુ મજા આવી. રમતા આવડતું હોત તો થોડીક વધારે મજા આવે. હા,
રમતા તો મને નહોતા આવડતું, તને નહોતા આવડતું. ફોર સ્ટેપ આવડે, પણ ફોર સ્ટેપ તો કોઈ રમતા જ નહોતા.
તો હે ને ફોર સ્ટેપ લગ્નમાં રમે,
બધા six step six step six step six step six step જ રમતા હતા. એટલે સિક્સ સ્ટેપ હવે મારે ગમે એમ કરીને સિક્સ સ્ટેપ શીખવા પડશે,
એના માટે શીખવા પડશે. ફોર સ્ટેપ લગ્નમાં રમે અને લગ્ન તમારા એ કઈ ભાઈબંધ લગ્ન કરતા નથી તો એમાં આપણે શું કરી શકીએ?
બરોબર છે. અને શરદીના હિસાબે પાણી અહીંથી ને અહીંથી વેતા પાણી. એટલે હવે શું પ્રોગ્રામ હે?
જમવા જાવ.
હવે જમવા જવાનો પ્રોગ્રામ છે. પેલા
આપણે થોડાક ફોટા પાડશી.
ગાડીનો
રોડ ઉપર.
સેલ્ફ મારી દઉં, ગરમી થાય છે એટલે એસી ચાલુ કરી દીધું. હવે જમવા જવાનો પ્રોગ્રામ છે. જમવામાં વાગ્યા છે અત્યારે 10:45 વાગવા આવ્યા છે અને જમવામાં શું જમશે?
કાં તો પંજાબી અને કાં તો પીઝરેલિયા.
પીઝરેલિયા તો નથી ખાવા.
તો પંજાબી ખાસી, કાં તો બુર્ગીર.
બર્ગર ખાય.
બુર્ગીર.
બુર્ગીર, અબ્દુલ રઝીકનું બુર્ગીર.
ના.
તો
કાં તો મેકડોનલ્ડ્સનું અને કાં તો પેલું કયું છે ઓલું?
મેકડોનાલ્ડ્સમાં નથી જવાનું. Burger king.
આ બુર્ગીર કિંગમાં જાસી.
ક્રિસ્ટલ મોલમાં બર્ગર કિંગ છે, અહીંયા જઈને બર્ગર.
જાસી તો જાસી, એવું કન્ફર્મ નથી કે
હા, એટલે એમ જ ટૂંકમાં કે રસ્તામાં જોઈએ શું શું આવે છે એ પ્રમાણે ખબર પડે, ખાવામાં જ ઈચ્છા ફરી જાય, બરોબર. એટલે હવે જાય છે આગળ અને ખાવાનું કંઈક ગોતી, તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોતા રહો.
જય હિન્દ, જય ભારત.
સાથ જણાવવાનું.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય. તો કન્ટિન્યુ બન્યા રહો અમારા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, હવે જમવાનું નક્કી થઈ ગયું છે. કાલાવડ રોડ પાસે દાના પાણી રેસ્ટોરન્ટમાં જમવા આવી ગયા છીએ. પંજાબી બર્ગર ખાવા જવાના હતા, પણ પછી એનું કેન્સલ રાખ્યું. બાઠિયાને અમારે પંજાબી ખાવું હતું એટલે એને પંજાબી ખાવા લેવા સ્નેપમાં મથે છે. હય, શું ખાવા આવ્યા?
પનીર.
પનીરનું ચાક.
હા.
પનીરનું ચાક ખાવા આવ્યા છીએ દાના પાણીમાં. અને અહીંયા છે દાના પાણી. તો જમવા જઈએ, જોઈએ અંદર તમને દેખાડીશું, ઓર્ડર કરીએ છીએ. તો વ્લોગમાં બન્યા રહો. તો હેલો મિત્રો, અમે લોકોએ હવે જમવાનું મંગાવી લીધું છે. જમવામાં મંગાવ્યું છે પનીર પેશાવર, બે બટર રોટી, પાપડ મસાલા, બે છાશ અને આનું દાના પનીરનું પનીર પેશાવર બહુ એટલે બહુ સારું આવે છે. અમે આની પહેલાંય ખાધેલું. કાઢી કેવું આવે? હે? બહુ મસ્તીનું આવે છે, બરોબર. તો ગમે ત્યારે આવો દાના પાણીમાં તો પનીર પેશાવર એકવાર ટ્રાય કરજો, બહુ સારું આવે છે. તો ચાલો, અમે હવે જમી લઈએ, જમીને પછી પાછા મળીએ. તો બન્યા રહો અમારા બ્લોગ.
તો હેલો મિત્રો, અમે લોકો ફાઇનલી ખાઈ પીને ઊભા થઈ ગયા છીએ. વાગ્યા છે રાતના 11:45 અને આજે બહુ લેટ થઈ ગયું જમવામાં, પણ આમ જમવાની એવી મજા આવી, વાત જવા દો. કયું શાક હતું? પનીર, પનીર પેશાવર.
મને નથી આવડતું.
અને જો દાના પાણીમાં તમે આવો તો પનીર પેશાવર એકવાર ટ્રાય કરજો, બહુ સારું શાક આવે છે. કેવું હતું ચકા?
મસ્ત.
મજા આવી? કેટલી રોટી ખાધી?
બે.
બટર બે રોટી ખાઈ ગયો તું. બાઠીઓ આપણે બે રોટી ખાઈ ગયો, આપણે બે રોટલી ખાધી ને પેટ થઈ ગયું ફૂલ. હવે ફાકી બાકી ફાકી બનાવી, ફાકી ખાઈ અને પછી ઘર બાજુ નીકળી. પછી ઘરે જોઈ રસ્તામાં કંઈ આવે તો ઠીક, નગર પછી ઘરે જઈને પછી એન્ડ આપી દેશી અત્યારે. તો અત્યારે ઘરે જઈને પછી પાછા મળીએ, તો બન્યા રહો. તો ફાઇનલી અમે લોકો મિત્રો ઘરે પહોંચી ગયા છીએ અને આજે ફૂલ આપણે આમ ભલે થોડીક જ કલાક રખડા આપણે, પણ આમ બધું રખડાઈ ગયું આજે, ઘણું રખડા ગયા છે કા. અટલ સરોવર ગયા પણ આમ બહુ મજા આવી ગઈ. દાના પાણીમાં જઈમાં બધું મજા આવી ગઈ. પછી શું કેવું હે,
લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ
જો તમને લોકોને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવી દેજો અને ઓલ ઉપર કરી દેજો, એટલે કે અમારો વિડીયો આવે એટલે તમને નોટિફિકેશન મળી રહે. સો મળીએ આગળના વ્લોગમાં. અત્યારે આ વ્લોગ અહીંયા જ ખતમ થાય છે. ગુડ બાય, જય હિન્દ,
મને બોલવા દો. Good night, good bye, Bharat માતા કી જય.
જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.